GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Vadodara જિલ્લાના પ્રસિદ્ધ દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્રે ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના કિનારે માં નર્મદાજીના મંદિર પાસે વરસાદી પાણીના નિકાલ માટે મુખ્ય રસ્તા ઉપર વર્ષો પહેલા વરસાદી કાંસનું નિર્માણ કરવામાં આવ્યું હતું, કે જેમાં પ્રારંભમાં લોખંડના મજબૂત એંગલો અને સળિયા દ્વારા સુવ્યવસ્થિત રીતે ઢાંકવામાં આવી હતી. જે બાદ છેલ્લા કેટલાય વર્ષોથી આ કાંસ ઉપર આરસીસી સ્લેબ મારી દેવાયો છે, જે કાંસ ઉપરનો આરસીસી સ્લેબ ઘણા મહિનાઓથી મધ્ય ભાગેથી તૂટીને બેસી ગયો છે. દિવસે ને દિવસે વધુ બિસ્માર થઈ આખી કાંસ પરનો સ્લેબ ધરાશાયી થવામાં અને ત્યારે ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ તેમજ નર્મદાજીના મહાત્મયને અનુલક્ષી નર્મદા સ્નાન વિધિ વિધાન તેમજ પર્યટન અને પધારતા યાત્રિકો, પર્યટકો તેમજ સ્થાનિક નાગરિકોની આ જ કાંસ ઉપરથી અવરજવર રહેતી હોય વારંવાર અકસ્માતના બનાવો બનતા ઘણા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા રહ્યા છે. તેમ છતાંય સ્થાનિક પંચાયત કે તાલુકાને લાગતા વળગતા તંત્રના અધિકારીઓની નજર આ કાંસ ઉપર પડતી નથી. તેની મરામત માટે પેટનું પાણી હલતું નથી. યાત્રાળુ પર્યટકો વધુમાં વધુ સુવિધાવાળી રહે તે માટે સરકાર તીર્થધામોના વિકાસ માટે અનેક યોજનાઓ સાથે ગ્રાન્ટ ફાળવતા રહે છે, ત્યારે આ કાંસના સમારકામ માટે તંત્ર કેમ આળસ દાખવી રહ્યું છે તે નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ વરસાદી કાંસનો સ્લેબ સંપૂર્ણ ધરાશાયી થઈ જીવલેણ સાબિત થાય તે પહેલા તંત્ર આયોજનપૂર્વકની કામગીરી આરંભે તેવી પ્રબળ માંગ ઉઠવા પામી છે.
અમારું આ ચાણોદ ગામ છે, જે તીર્થધામ તરીકે પ્રખ્યાત છે. ચાણોદ ગામનું જે વરસાદી પાણીનો જે નિકાલ થાય છે એ આ કાંસ તમે જોઈ શકો છો. આ કાંસ એ નર્મદાજીના મંદિર પાસે ઐતિહાસિક મલ્હારરાવ ઘાટની પાસે આવેલો છે. આ કાંસ રોડને ક્રોસ કરી અને નદીમાં પાણી, વરસાદી પાણી નદીમાં જાય છે. તો આ કાંસ 6 મહિના ઉપરાંત તૂટી ગયેલ છે કે જેના લીધે અહીં આગળ આવતા યાત્રાળુઓને ઘણીવાર અકસ્માત થાય છે. તો આ કાંસ ઝડપી પૂર્ણ થાય અને એનું સમારકામ થાય એના માટે અમે તંત્રને જાણકારી કરીએ છીએ કે વહેલી તકે આ પૂરું કરવામાં આવે, કારણ કે આ કાંસ મેઇન ઘાટ ઉપર, ઐતિહાસિક ઘાટ જે મલ્હારરાવ ઘાટ છે અને નર્મદાજીનું મંદિર છે, જ્યાં હજારો યાત્રાળુઓ સ્નાન કરે છે, શ્રાદ્ધાદિક કર્મ કરે છે, એ કર્મ માટે અહીં આગળ આવતા હોય છે. તો આ વચ્ચે જે કાંસ તૂટી ગયો, સ્લેબ તૂટી ગયો છે, એ કાંસનું સત્વરે તંત્ર રિપેરિંગ કરે અને આખો કાંસ ફરી બનાવે એવી અમારી સૌ ગ્રામજનોની માગણી છે.
દિવસે ને દિવસે વધુ બિસ્માર થઈ રહ્યો છે.
હા, અત્યારે તમે જોઈ રહ્યા છો, પહેલાં પહેલાં થોડું નાનું ગાબડું પડ્યું હતું, એના પછી ત્યારબાદ થોડું જે પબ્લિક આવવા માંડે એના લીધે નાના નાના ધીમે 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 કરી અને આ કાંસ સંપૂર્ણ અત્યારે ધ્વસ્ત થઈ ગયો છે.
અકસ્માતનો
હા, અત્યારે ઘણીવાર પેલા જે વૃદ્ધ જે યાત્રાળુઓ આવતા હોય છે, નાના ભૂલકાઓ આવતા હોય છે, એ દોડતા દોડતા આવતા હોય છે, ચાલતા હોય છે અને એમાં પગ પડે છે અને એમાં ભરવાઈ જાય છે. અત્યારે વચ્ચે થોડા દિવસ પહેલાં જ એક માજી અંદર પડ્યા હતા, એમને પગે છોલાઈ ગયું હતું, લોહી લુહાન થઈ ગયા હતા. એટલે આ કાંસ સંપૂર્ણ સત્વરે રિપેરિંગ થાય એવી અમારી તંત્રને નમ્ર વિનંતી છે.